તમે વિચાર કરો, અમે ડિગ્રી લીધે અમે 15 વર્ષ થઈ ગયા. અમારા બાળકો બી જરા 8મા 9મા ધોરણમાં આવી ગયા. અમે ગાંધીનગર આવીએ છીએ, અમે ઘરે જઈએ છીએ, અમારા બાળકો અમને પૂછે છે કે મમ્મી આજે શું થયું, તમને નોકરી મળવાની કે નહીં? અમે કેટલું, આ સરકાર અમારી સાંભળતી નથી. આ કેમ નથી સાંભળતા? એના બાળકો નથી રમતા? કુબેર સાહેબ પોતે બેટ લઈને ઊભા રહે છે, આવડે છે મેટ મારતા? અમારા બાળકોને અમે શું જવાબ દઈએ? અમારા સાસુ સસરા અમને અહીંયા આવવા નથી દેતા કે રોજે નથી જવાનું, અમારે આવવાનો ખર્ચો થાય છે. અમે કેટલા દૂરથી આખા ગુજરાતના ખેલ સહાયકો અત્યારે આવેલા છે. આ ઉમેદવારોની હાલત તો જુઓ. આ યુવાનીમાં કમાવાનું હોય, નહીં કે આંદોલન કરવાના હોય. હજી અમારા પાસે તો ઇન્કમ પણ નથી. અમે જ્યારે વૃદ્ધ થશું ત્યારે અમે અમારા બાળકોને શું મૂડી આપીને મરશું? હજી અમારા પાસે ખાવાના બી ફાફા છે. અમારા મા બાપ અમારું પૂરું કરતા છે સર, પણ આ સરકારને કેમ કરીને અમે સમજાવીએ? હવે અમે તો એ લોકોને હાથ જોડીએ કે અમારું માને.